નમસ્કાર મિત્રો, VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે વાત કરીએ આરાવારાની. આરાવારા એટલે શું? આરાવારા એટલે સામાન્ય રીતે અમાંત માસ ગણતરી મુજબ શ્રાવણ માસના કૃષ્ણ પક્ષના છેલ્લા 3 દિવસ અથવા મત મતાંતરે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષના છેલ્લા 4 દિવસ, એટલે કે શ્રાવણ મહિનાના અંધારિયાના બારસ, તેરસ, ચૌદસ અને અમાસ. ગુજરાતમાં તો ખાસ કરીને સૌરાષ્ટ્ર પ્રાંતમાં શ્રાવણ વદ બારસ, તેરસ, ચૌદસ અને અમાસના રોજ આ દિવસોમાં જે કોઈના બાળકો સદગતિને પામ્યા હોય અથવા કોઈને પણ કસવાવડ થઈ હોય તો તેમના માટે શ્રાવણ વદ બારસના રોજ પીપળે પાણી રેડીને બ્રાહ્મણને ભૂદેવ ને કાચો સીધો સંકલ્પ કરાવીને આપતા હોય છે અને બાળકોને જમાડીને યથાશક્તિ દાન દક્ષિણા આપતા હોય છે. એમાં જેમ કે દૂધ, બિસ્કીટ, રોકડ દક્ષિણા વગેરે બાળકોની પ્રસન્નતા પ્રાપ્તિ માટે આપતા હોય છે. આમ શ્રાવણ વદ તેરસ, ચૌદસ અને અમાસના રોજ અબાલ વૃદ્ધ કે સૌ કોઈ પીપળે પાણી રેડે છે અને બ્રાહ્મણ ભૂદેવને દાન દક્ષિણા અને સીધો સામગ્રી આપીને આશીર્વાદ મેળવે છે. આ આરાવારાનો દિવસો દરમિયાન પ્રાચીન પરંપરા મુજબ ઘણા લોકો બાલ, દાઢી કે નખ કપાવતા નથી, તેમજ પ્રત્યેક એટલે કે દરેક પ્રકારથી પવિત્રતા જાળવે છે. અમુક સમાજમાં લોક પરંપરા મુજબ પિતૃદેવો નિમિત્તે કાગવાસ પણ નાખવામાં આવે છે. આ ચાલુ વર્ષે શ્રાવણ માસમાં કૃષ્ણ પક્ષમાં આરાવારાનો સંયોગ કે શ્રાવણ વદ બારસને બુધવાર તારીખ 20/8/2025, શ્રાવણ વદ તેરસને ગુરુવાર તારીખ 21/8/2025, શ્રાવણ વદ ચૌદસ શુક્રવાર તારીખ 22/8/2025, શ્રાવણ વદ અમાસ શનિવાર તારીખ 23/8/2025ના રોજ આરાવારાનો સંયોગ રહેલો છે. એટલે અત્રે ઉલ્લેખનીય છે કે શ્રાવણ વદ ચૌદસ શુક્રવાર તારીખ 22/8/2025ના રોજ પિતૃદેવોની પ્રસન્નતાની પ્રાપ્તિ માટે દર્શ અમાસ એટલે કે દર્શ શ્રાદ્ધ અને મનવાદી પણ છે, જે ખૂબ જ પુણ્યકારી ગણાય છે. તેમજ તારીખ 23 અને શનિવારે ઉદયવ્યાપીની અમાસ શનિવાર તથા સૂર્ય સાયન કન્યા રાશિનો પુણ્યકાળ હોવાથી ખૂબ જ મહત્વપૂર્ણ રહેવા પામશે. આ દિવસે કરવામાં આવેલ દાન અને બ્રાહ્મણોને આપવામાં આવેલ સીધા સામગ્રીનું દાન ખૂબ જ પુણ્યમાં વધારો કરે છે. નમસ્કાર, બસ આટલું જ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.